નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીંડોલી પોલીસ દ્વારા એટેમ્પ્ટ ટુ મર્ડરના આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મધુરમ સર્કલ પાસે એક વ્યક્તિને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી જીવલેણ હુમલો કરનાર આરોપીને ઝડપી પાડતી ડીંડોલી સર્વેલન્સ સ્ટાફ પોલીસ. સુરત શહેરમાં છાશવારે જીવ લઈને હુમલા થતા હોય છે તેવામાં એક વધુ કિસ્સો ઉમેરાયો હતો, જ્યારે સુરત શહેરના ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મધુરમ સર્કલ પાસે એક વ્યક્તિને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી નાસી છૂટેલા આરોપીને પકડી પાડી હાફ મર્ડર જેવા ગુનાને ડિટેક્ટ કરી આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ મસાણી તેમજ સ્ટાફના માણસો દ્વારા અલગ અલગ ટીમ બનાવી શોધખોળ હાથ ધરી હતી અને આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, થોડા દિવસો પહેલાં ડિંડોલીમાં અ, એક એટેમ્પ્ટ ટુ મર્ડર આઈપીસી ત્રણસો સાત મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુના અનુસંધાને પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું અને અ, વિસ્તારમાં આસપાસ અ, જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ, સીસીટીવી, આ ઉપરાંત કેટલાક અ, સાહેદો, ત્યાં આસપાસમાં રહેતા લોકો, કામ કરતા લોકોની પૂછપરછ કરી હતી. ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ બાદ પોલીસને અ, આ વસ્તુમાં થોડીક અ, એ પ્રકારની શંકા ગઈ હતી કે આમાં કોઈ પણ જાતની મુવમેન્ટ પોલીસને જે બનાવ સ્થળ હતું તેમાં ભોગ બનનાર સિવાય કોઈની પણ મુવમેન્ટ જણાઈ ન હતી. જે બાબતે પોલીસે એક અલગ એંગલથી પણ તપાસ કરવાની શરૂઆત કરી હતી. આ અલગ એંગલના તપાસ કરતા પોલીસને છેવટે જાણવા મળ્યું હતું કે આ સમગ્ર ઘટનામાં આ વ્યક્તિ જે ભોગ બનનાર છે એણે પોતે સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો હતો અને તેના ખૂબ જ અંગત કારણોસર એણે આ પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ પોલીસે એને કન્વિન્સ કર્યા હતા અને એમની સાથે કાઉન્સેલિંગ કરી અને થોડીક ઇન્ફોર્મેશન પણ મેળવી હતી અને છેવટે તેમણે પોતે કબૂલ કર્યું હતું કે આ ઘટનામાં કોઈ પણ જાતનો બહારના વ્યક્તિએ કોઈ પણ જાતનો એના ઉપર એટેક કરેલો ન હતો અથવા કોઈ પણ જાતનો એના ઉપર હુમલો થયો ન હતો. આ સમગ્ર ઘટનામાં એક એટેમ્પ્ટ ટુ સુસાઇડનો પ્રયાસ ઓલું હતું, જે એંગલ અનુસંધાને પોલીસે કેટલીક પુરાવો પણ મેળવેલા છે અને જે ભોગ બનનારનું નિવેદન પણ લીધેલ છે. અને આ રીતના સમગ્ર ઘટનામાં અ, પોલીસને આ આ અલગ જ એંગલથી એક અ, હકીકત સામે આવી છે.
સુસાઇડ કરવાનું હાલ કંઈ કારણ સામે આવ્યું છે?
અમે જે કાઉન્સેલિંગ કરી અને જે વાતો મેળવી છે અ, ભોગ બનનાર પાસેથી, એમાં એના ખૂબ જ અંગત કારણો છે એવું જ એણે અમને જણાવ્યું છે. એણે પોતાની કેટલીક બાબતો રિવીલ કરવાની પણ મનાઈ કરી છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં કોઈ ક્રિમિનલ એંગલ ન હોવાનું અમને સામે આવ્યું છે.